તમે આ સ્ટેરિંગ થોડુંક સંભાળીને રાખજો, નકર હમણાં આપણે બાવળિયામાં ઘા થઈ જાય. અહીંનું ટ્રાફિક.
મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે બધાને જવાનું છે વહતળી મેલડીમાં. એ રાત્રે લગભગ 11, 11:30ની આસપાસ નીકળવાનું છે. હાલીને પગપાળા જવાનો મિત્રો બધા. એ પણ કોની સાથે ખબર છે, એ બધું આગળ બતાવીશ કોની સાથે જવાનું. વિડીયોમાં બધા જોતા રહેજો કોણ છે આગળ વિડીયોમાં, કોની હારે જવાનું છે. બરોબર છે? સારું, ચાલો મિત્રો, મળીએ આગળ ત્યાં જઈને. કોની હારે જવાનું એ બધું આગળ રિવીલ કરશી આપણે, બરોબર? તો મિત્રો, આપણે લઈ લીધી છે અણિન્દ્રાની પ્રખ્યાત કુલ્ફી. જો મિત્રો, આ છે દર્શન. દર્શન પણ કુલ્ફી ખાય છે. આ જો શ્લોક મમ્મી એ પણ કુલ્ફી ખાય છે. હાલો, તમારા બધાને ખાવી હોય તો આવી
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं।
જાઓ. અણિન્દ્રાની પ્રખ્યાત કુલ્ફી હો, બધાને ગમતી હોય એ આવી જાય. જે સુરેન્દ્રનગર જિલ્લાના છે એને તો ખબર જ હશે.
અને મોજ આવે તો જ કહેવાનું કણિન્દ્રાની ગુલ્ફી.
ઉડે તો જ આ કે નકર બાવળિયામાં ઘા.
તમે આ સ્ટેરિંગ થોડુંક સંભાળીને રાખજો, નકર હમણાં આપણે બાવળિયામાં ઘા થઈ જાય.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
આ સુરેન્દ્રનગરનો કયો ટાવર છે કમેન્ટમાં કરજો. ના ના, આઈફિલ ટાવર તો નથી જ તેઓ, એવી ખોટી કમેન્ટો કરતા જ નહીં.
તો મિત્રો, આપણે હવે સુરેન્દ્રનગરના ટ્રાફિકથી કંટાળી ગયા. આપણે લેશે ગીતની મજા, સોંગ વગાડશે સારું એવું.
આપણે જેની યાર માનતા કરવા આવવાની હતી ઈ ભાયા, આપણે જેમની યાર માનતા કરવા આવવાની હતી. આ છે વહતડી માનું મંદિર. અહીંનું ટ્રાફિક. અહીંયા તમારા અને મારા જેવા ભક્તો માટે તાવો કરવાની જગ્યા.
આપણે કેવી ઢુમકા મારે ઓ ભાઈ, મારે ભાઈ બંધ તું તે. ઓ માર માર હાલે જો ભાઈ.
એ તારી માને.
તારી માં,
હા માં, તાલી પડે, તાલી પડે.
તારી માં.
અને બેન ક્યાં ગયા? અને લે જો આવી અને ધ્યાન દર્શન હાથ તો પડી કે ઉતાવળ રાખો ને, હાલો ને.
આપણે હવે સુરેન્દ્રનગરમાં એન્ટ્રી થઈ ગઈ છે આપડી. આની બેન
લે.
આ જો અમારું શ્લોકો.
એ ધ્યાન દર્શન હાથ કરતા ને.
ઢેંચો ઢેંચો ઢેંચો.
એ
માન માન કરીને જોતા આવું થઈ ગયું બધું. અને હજી જો ને વધતું જાય.
સોયરું હોય ને પાછું ઓર્ડર એમ કરે, એમ ન કર કરાય એટલે ઈ વધે ગાંઠું મોટે નહીં.
રેલગાડી
તમારા હાથની એલર્જી ને લાગે નખની ઓડ એટલે.
રેલગાડી રેલગાડી.
હું વાંધો ને બિચારાને. તમે તો આખી રાત ઊંઘ ઢળી ગયા બિચારા.
હે આખી રાત 2 વાગ્યા.